સમાચાર વિગતવાર જોઈએ તો એ જ સત્તાનો મહાસંગ્રામ કે જેની શરૂઆત સવારના 8 વાગ્યાથી થઈ છે. મતગણતરી શરૂ થઈ છે. અલગ અલગ રૂઝાન સામે આવી રહ્યા છે. Gujarat માં વાત કરીએ, ભાજપ આગળ જોવા મળી રહ્યું છે. ઘણી બધી જગ્યાએ ભાજપને ટેન્શન થાય તેવી પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે અને દિવસભર સતત ખબર અમે આપને આપતા રહીશું અને એ જ મુદ્દે આજે ચર્ચાઓ પણ કરીશું. અને એ ચર્ચાઓ કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે સંતોષભાઈ રાઠોડ અને સાથે જ મહેન્દ્રભાઈ ત્રિવેદી. આપ બંનેનું સ્વાગત છે. જી, ચર્ચાની શરૂઆત કરીએ સંતોષભાઈ આપનાથી. અત્યાર સુધી જે વલણ જોવા મળી રહ્યું છે, શું લાગે છે?
જી નમસ્કાર. સૌ તમામ જે દર્શક મિત્રો અત્યારે આપણી સાથે જોડાયા છે, સૌ પ્રથમ તો હું તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કરું છું કે જેમણે ખૂબ જ આશાથી આ લોકશાહીના પર્વમાં ભાગ લીધો છે અને લોકશાહીમાં પોતાનો જે વિશ્વાસ છે તેને વ્યક્ત કર્યો છે અને લોકશાહીને જીવંત રાખી છે. તો તમામે તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કરું છું. બીજું કે પુનરાવર્તન થશે કે પરિવર્તન, જે માહોલ જોતા તો એવું લાગી રહ્યું છે કે પુનરાવર્તન થવાની શક્યતાઓ વધુ જણાઈ રહી છે, પરિવર્તનની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. પરંતુ જો ઊંડો અભ્યાસ કરીએ પુનરાવર્તન અને પરિવર્તનનો, તો એમાં ઘણા બધા પરિબળો આવા જોવા મળતા હોય છે. એ પરિબળો એ રાજકીય પક્ષોની પોતાની રણનીતિ હોય, અલગ અલગ પોતાના પાર્ટીઓના એજન્ડા હોય, અને આ તમામે તમામ જે વ્યવસ્થા ચૂંટણીની જે કરવામાં આવી ઇલેક્શન કમિશન ઓફ India અને તેના તમામે તમામ જે અલગ અલગ જે સત્તાવાર જે જવાબદાર જે અધિકારીઓ હતા, આ તમામની જવાબદારીઓથી પણ ઘણા બધા પરિણામોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો ચોક્કસ આપણે આની વિગતવાર ચર્ચા ચોક્કસ કરીશું. જી શિવાનીજી.
જી સંતોષભાઈ, અને પુનરાવર્તન થશે એવું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે જે રીતના પોલ પણ સામે આવે, એક્ઝિટ પોલ એવું દેખાઈ રહ્યું છે. સાથે જ મહેન્દ્રભાઈ, એ વાત કરવા માંગીશું કે અત્યારે એક જ બેઠક છે, પાટણની બેઠક, કે જ્યાં કોંગ્રેસ થોડી આગળ દેખાઈ રહી છે. તો Gujarat ની શું સ્થિતિ લાગે છે? કારણ કે ઘણી બધી એવી બેઠકો હતી કે જેમાં કહેવામાં આવી રહ્યું હતું કે દાવેદાર ઘણા બધા પ્રબળ છે, પરંતુ શું થશે?
જી ચોક્કસ, જો Gujarat ની વાત કરવામાં આવું તો સૌથી પહેલું તો Gujarat ની જે 26 બેઠકો હતી.
સંતોષભાઈ, રોકવા માંગીશ, મહેન્દ્રભાઈને આ સવાલ છે. મહેન્દ્રભાઈ, અનમ્યુટ કરી નાખજો માઇકને.
આવ્યો અવાજ?
હા, બિલકુલ આવે છે અવાજ.
હા, તમારો સવાલ છે એનો મારે એ બાબતનું એટલું જ કહેવાનું છે કે પરિવર્તન થાય કે પુનરાવર્તન થાય, કોઈ બી વસ્તુ થાય, તમારી જે વાત છે લોકોનું મતદાન કઈ બાજુ જશે એને એ મતપેટીમાં કે વીવીપેટમાં શું બન્યું હશે એ તો માત્ર ઓપિનિયન પોલ અને એક્ઝિટ પોલમાં માત્ર અંદાજ હોય છે. એક પરસેપ્શન ઊભું કરવામાં આવે છે, એ એજન્સીનું હોય, ગવર્મેન્ટનું હોય કે કોઈ પણ કંપનીનું હોય. હકીકત એ છે કે લોક મિજાજને પારખવો બહુ ઘણીવાર આપણે એમાં ફેલ જઈએ છીએ, નિષ્ફળ જઈએ છીએ. પણ કરેલા કામ અને ટ્રેક રેકોર્ડને આધારે લોકો એવું વિચારે છે કે ભાઈ સ્થિર સરકાર મળે અને જે સરકાર એટલા બધા કામ કર્યા છે, ઘણા બધા સારા કામ કર્યા છે, લોકો ઉપયોગી કામ કર્યા છે, એની સાથે વિવાદો ગમે એટલા હોય પણ સ્ટેબલ ગવર્મેન્ટ હોય ને તો કદાચ દેશને આપણને કંઈક ફાયદો થશે એમ માનીને Gujarat ના લોકોએ પણ એ રીતે મતદાન કર્યું હોય એવું લાગે છે. પણ સ્વાભાવિક છે કે રૂલિંગ પાર્ટીની સામે India ગઠબંધન પણ એની રીતે આયોજન કરે છે અને 2-4 સીટ એવી જે છે કે જેની અંદર વિવાદો છે. તેમ છતાં આપણે જોઈએ છીએ કે રાજકોટની સીટમાં અત્યારે ક્લિયર દેખાય છે કે કઈ બાજુ લોકોનું રુઝાન છે. તો જામનગર છે, સુરેન્દ્રનગર છે, અમરેલી છે કે કચ્છ છે અથવા તો આદિ વિસ્તારની જે સીટો છે, તો બને છે એવું કે લોકોના મિજાજને આપણે પારખી શકતા નથી. પણ ભગવદ્ ગીતામાં જે કહ્યું છે ને, પરિવર્તન જ કાયમ શાશ્વત હોય છે, હંમેશા જો કોઈ રહેતું હોય તો એ પરિવર્તન. તો પરિવર્તનની પણ આશા હોઈ શકે, પણ મેજોરિટી મોટા ભાગના લોકો એવું ઈચ્છે છે કે દેશને એક નીવડેલી સારી ગવર્મેન્ટ કે જેનો આશય વિકાસનો હોય, તમામના વિકાસનો હોય, સબકા સાથ સબકા વિકાસનો હોય અને દેશ આગળ થતો હોય અને વિશ્વમાં નંબર 3 બની શકતા હોય, તો એવી કેપેસિટી ધરાવનાર જો પક્ષ મળે તો એમાં કંઈ ખોટું નથી એમ માનીને પણ મતદાન થતું હોય છે. મતદાન થવા પાછળના બે વસ્તુ હું તમને કહી દઉં કે લોકોની હાજરી રેલીમાં કે સભામાં હોવી અને એ પ્રમાણે મતદાન થવું બિલકુલ જરૂરી નથી. ગેધરિંગ એકઠું કરવું અને મતદાન મેળવવું બંને વસ્તુ અલગ છે.
સભામાં તો ઘણી બધી ભીડ જોવા મળતી હોય છે, પરંતુ એ વોટ બેંકમાં કન્વર્ટ નથી થતી અને આપણે એવું ઘણી બધી વખત જોયું પણ છે. ત્યારે સંતોષભાઈ, જે રીતની વાત મહેન્દ્રભાઈએ કીધી તે જ વાતને આગળ વધારીએ, કારણ કે રાજકોટ જે બહુ ચર્ચિત બેઠક હતી છતાં પણ પરસોત્તમ રૂપાલા આગળ જોવા મળી રહ્યા છે. તો એવી બીજી કઈ બેઠકો છે કે જે એવું માનવામાં આવી રહ્યું હતું કે કોંગ્રેસના ઉમેદવાર ઘણા બધા પ્રબળ છે, જેમાં આપણે બનાસના બેન ગેનીબેનની વાત કરીએ તો ટેન્શન ખૂબ જ વધારે ભાજપને એ બેઠકનું હતું, પરંતુ શું લાગે છે કે એવી અન્ય કઈ કઈ બેઠકો છે કે જ્યાં ટેન્શન હતું પરંતુ ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે તો ભાજપ તરફી જ જઈ રહ્યું છે?
જી, જોવા જઈએ તો હજી તો શરૂઆત થઈ છે, એટલે કોઈ પણ પરિણામ ઉપર આપણે વાત કરીએ તો એ પણ થોડું ઉતાવળ ભર્યું કહેવાય. હજી ઘણા બધા ઈવીએમ નો પહેલો કે બીજો જ રાઉન્ડ હજી તો પત્યો હશે, હજુ તો બેલેટ પેપરોની ગણતરી કદાચ પતી હશે, એટલે ઘણું બધું હજુ તો જે ક્રોસ વેરિફિકેશન આ તમામ વસ્તુઓ બાકી છે. આપણે જોયું કે આ જે ઇલેક્શન હતું તો ઇલેક્શનની અંદર જે લોકો ઉપર જે પ્રભાવ પડતા હોય છે એ અત્યારે તમામે તમામ ઉમેદવારો હતા તો તેઓનો માત્ર ચહેરો એ નરેન્દ્રભાઈને તરીકે જ ગણાવવામાં આવ્યો હતો. નરેન્દ્રભાઈ છે અમારા અને તમે એમને ધ્યાનમાં રાખીને મતદાન કરો. જે ઉમેદવારો હતા તે ઉમેદવારો એટલા સક્ષમ ન હતા. જો ગેનીબેનની વાત કરવામાં આવીએ તો ગેનીબેને પોતાના દમખમ ઉપર એ પોતે એ વાતાવરણ બનાવ્યું અને પોતે એ પ્રકારનો ત્યાં બનાવવા પ્રયત્ન કર્યું કે ગેનીબેન આ વખતે જીતી રહ્યા છે અને તે પ્રકારનો કદાચ રિઝલ્ટ પણ મળી શકે. આવી જ રીતે આપણે સાઉથમાં પણ જોઈએ છીએ કે ચૈતર વસાવા છે, બીજી 2-3 સીટો છે, પરંતુ જ્યારે આ વસ્તુઓ જ્યારે ફાઇનલ આપણે રિઝલ્ટ આવશે ત્યારે જ એ તો ફાઇનલ કહી શકીશું, પરંતુ આ તમામ વસ્તુઓ મતદાતાઓ પર અસર કરતી હોય છે. આપણે આ વખતે ઇલેક્શનમાં એ પણ જોયું કે ઇલેક્શન ઘણું જલ્દી જે ઉમેદવારો હતા એ ઉમેદવારોની યાદી પણ ખૂબ જ જલ્દી ડિક્લેર કરવામાં આવી હતી. આપણે માર્ચ મહિનાના પહેલા જ અઠવાડિયાની અંદર ઉમેદવારોની યાદી ડિક્લેર કરી દેવામાં આવી હતી અને માર્ચ મહિનાની 16મી તારીખે ઇલેક્શન ડિક્લેર થયું હતું. તમામે તમામ ઉમેદવારો જે હતા તે લોકોએ પોતાનો ચૂંટણી પ્રચાર પ્રસારનો સમય પણ ખૂબ જ મળ્યો છે. આમ જો જોવા જઈએ તો જે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટની જે વ્યાખ્યા મુજબ એ ઉમેદવારોનો જે ખર્ચની જે લિમિટ આપેલી છે 90-95 લાખ રૂપિયા, એ 95 લાખ રૂપિયા જો ખરેખર ચૂંટણી કમિશન, ઇલેક્શન કમિશન એ પોતે જો વાસ્તવિક ઉમેદવારોનો ખર્ચ જો ગણવા જાય તો એ ક્યારનોય એ લિમિટની ઉપર પણ પહોંચી જાય. પરંતુ મેં જેમ આપને અગાઉ જેમ વાત કરી કે ચૂંટણી જીતવા માટેના પરિબળો ઘણા બધા હોય છે, તેમાં મોહરા પણ હોય છે, અલગ અલગ પોલિટિકલ પાર્ટીઓના સૂત્રો પણ હોય છે, તેનું બૂથ લેવલનું મેનેજમેન્ટ પણ. એટલે એક વાત એ પણ આમાં જે ચર્ચા માટે કાં તો જે ખૂબ જ જેને કહેવાય કે નોંધપાત્ર છે તે છે બૂથ મેનેજમેન્ટ, કે ભારતીય જનતા પાર્ટીનું બૂથ મેનેજમેન્ટ અને એ પેજ કમિટી સુધીનું મેનેજમેન્ટ ખૂબ જ અસરકારક છે અને ખૂબ જ એ વ્યાપકપણે જોવા પણ મળે છે. છતાં પણ જ્યારે સુરતની વાત આવી, Gujarat ની 26 સીટો પૈકીની એક સીટ સુરત સીટ, ત્યારે ત્યાં ચૂંટણી પંચની આંખમાં ધૂળ ઝોંકીને ભારતીય જનતા પાર્ટીએ 8 ઉમેદવારોને એમના જે ફોર્મ ભરાયેલા તે ફોર્મ પાછા ખેંચાવડાવ્યા અને એ જે ચૂંટણી અધિકારી હતા, સુરતના ચૂંટણી અધિકારી, એ ચૂંટણી અધિકારીએ નોટાનો વિકલ્પ હોવા છતાં અને એ ત્યાંના જે ઉમેદવાર હતા તે ઉમેદવારને જીતેલા ઘોષિત કર્યા. એટલે લોકોનો જે આક્રોશ હતો, આપણે જો જોઈએ, જો ગયા વખતનું જો રિઝલ્ટ જોઈએ છે, 2019નું રિઝલ્ટ જોઈએ છીએ, તો સુરતની અંદર 10,000 મતો એ નોટાને પડેલા હતા. આ વખતે કદાચ સંખ્યા ઓછી કે વધતી થઈ શકે એ પ્રશ્નાર્થ છે, પરંતુ જ્યારે ચૂંટણીની સમગ્ર એક પ્રક્રિયામાં નોટાનો વિકલ્પ આપેલો છે, તો એ વિકલ્પને પણ પસંદ કરવા માટે ત્યાંના જે ચૂંટણી અધિકારી હતા તે ચૂંટણી અધિકારીઓએ સુરતના મતદાતાઓને આ વિકલ્પ આપ્યો નહીં. એટલે જ્યારે આપણે સમગ્ર ચૂંટણીની વાત કરીએ છીએ, એટલે મેં જેમ સ્ટાર્ટિંગમાં આપને જેમ જણાવ્યું હતું કે ચૂંટણીની અંદર ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે, તેમાંનું આ એક પરિબળ એ ઉદાહરણ રૂપ આપને સૌને જણાવી રહ્યો છું. જી.
હોય છે અને મહેન્દ્રભાઈ એની ઉપર આવીશું, કારણ કે આપણને હતું કે ક્ષત્રિય આંદોલન છે તો ઘણી બધી અસર થશે, કારણ કે ઘણી બધી ચર્ચામાં પણ આવી ગઈ હતી. રાજકોટની બેઠક આપણે જોઈએ ને, ઉમેદવાર જાહેર થયા ત્યારે એટલું બધું ચર્ચામાં હતું નહીં, કોઈ એટલું બધું હતું પણ નહીં, પરંતુ જ્યારે એક વિવાદિત નિવેદન આવ્યું અને ત્યારબાદ એ ચર્ચાઓ શરૂ થઈ અને હતું કે ઘણી બધી બેઠકોને અસર કરશે, પરંતુ અત્યારે જે રીતનું વલણ અત્યાર સુધીનું સામે આવ્યું છે, રૂપાલા સાહેબ આગળ ચાલી રહ્યા છે, તો શું લાગે છે કે રાજકોટની બેઠક ઉપર શું અસર નથી થઈ એટલી બધી, અથવા તો પછી બીજી જે બેઠકો આપણે કહેતા હતા કે એની ઉપર પણ અસર થશે, તો કેટલી અસર થશે, શું લાગે છે?
આમાં મેડમ, એવું છે કે આની અંદર જ્યારે ઇલેક્શન હોય છે ને કોઈ ઉમેદવાર માટેની વાત કરતા હોઈએ ત્યારે આપણે જોવું જોઈએ કે ઉમેદવાર જે તે વિસ્તારમાં એનો એ પોતાનો છે, ત્યાં એણે શું કામ કર્યા છે, લોકોનો પ્રેમ કેટલો મેળવ્યો છે, લોકચાહના કઈ દ્રષ્ટિએ છે, પક્ષ સાથે એના સંબંધો કેવા છે, આવા તો ઘણા બધા સંખ્યાબંધ ફેક્ટર એમાં કામ કરતા હોય છે. આ કિસ્સામાં આપણે જોઈએ તો એમાં શું છે કે સંખ્યાબળ જ્ઞાતિ જાતિની વાત આવે ને ત્યારે હંમેશા આ પ્રશ્ન ઊભો થતો હોય છે, અને સંખ્યાબળ જેનું વધારે હોય અને એ બધા પોઝિટિવલી એની સાથે હોય તો એ ઉમેદવાર છે એના માટે ફાયદાકારક નીવડતું હોય છે. અને જેણે વિરોધ કર્યો છે અથવા જે વિરોધમાં છે એવા જે માણસો છે કે જે જ્ઞાતિના લોકો છે એની સંખ્યા ઓછી હોય તો એનો કદાચ ઇમ્પેક્ટ એટલી ઓછી પણ પડે. તો આ બધી વસ્તુ કેવી છે કે એ રિલેટિવલી કામ કરે છે. અને મોટા ભાગે સત્તાની વાત આવે ત્યારે તમે જુઓ કે તમારું સત્તા ધારકે હંમેશા નમ્ર રહેવું જોઈએ. અને એને રૂપાલા સાહેબે 3 વખત માફી માંગી લીધી અને એને કારણે ઘણી બધી વસ્તુઓ છે ને એ હળવી થઈ ગઈ હતી.
અને અમિતભાઈ શાહે પણ એટલું જ કીધેલું કે ભાઈ એણે માફી માંગી લીધી છે, બસ that's all, પછી તો આગળ કંઈ કરવાનું રહેતું નથી, માણસની ભૂલ થાય. તો આ બધા અને લોકોને કેટલું ગળે ઉતરે છે એની ઉપર એનો આધાર છે. તો ઘણી વખત વિવાદાસ્પદ નિવેદનો પ્રધાનો કરતા હોય, એમપી એમએલએ કરતા હોય, લોકોનો વાણી ઉપર બિલકુલ કાબુ નથી. કમનસીબીની વાત છે, આ દેશની અંદર ડિસિપ્લિન નથી, આપણામાં નૈતિકતા નથી, આ માનવતા નથી, કરુણા નથી, આ બધા જ ફેક્ટર કામ કરે છે. પણ અલ્ટિમેટલી દેશનો નાગરિક એવું ઈચ્છે છે કે મારે ત્યાં લોકશાહીમાં બનેલી સરકાર મારા માટે કંઈક કરશે. એ ખેડૂત હોય, વિદ્યાર્થી હોય, નોકરિયાત હોય, સિનિયર સિટીઝન હોય કે મહિલા હોય, આ બધા લોકો ગવર્મેન્ટ પાસે આશા રાખે છે, કારણ કે લોકોના હાથમાં તો કશું છે નહીં. જે કંઈ કરવાનું છે, યોજના બનાવવાની છે, ગુડ ગવર્નન્સ લાવવાનું છે, એ બધું જ કામ હંમેશા છે ને જે તે સરકાર કરતી હોય. એટલે એટલા માટે થઈને અત્યારે ભાજપ પાસે જીતવા માટેની જડીબુટ્ટી જો કોઈ હોય, આ બહુ જાણીતું છે, હું કહું છું એમ નહીં, નાનામાં નાના નાગરિકને પણ ખબર છે. અને ખુલ્લેઆમ કહેવામાં આવે છે કે મોદી સાહેબને તમે મત બટન દબાવશો તો મોદી સાહેબને મત મળશે, મોદી સાહેબ જ ચહેરો છે, જે કાંઈ છે એ મોદી સાહેબ છે. મોદી સાહેબને ભાજપમાંથી બાદ કરો તો પછી જીતવા માટે થઈને કેટલી મહેનત કરવી પડે એના પક્ષના માણસો પણ બતાવી શકશે.
મહેન્દ્રભાઈ, બિલકુલ સાચી વાત છે. મહેન્દ્રભાઈએ જે ચહેરો છે એ જે તમે કહ્યું કે પીએમ મોદીનો ચહેરો છે એને આગળ ધરવામાં આવે છે. ઘણા બધા ઉમેદવારો હોય છે, અમુક નબળા ઉમેદવાર હતા, પરંતુ જ્યારે પીએમ મોદીનો ચહેરો જનતાની સામે આવે છે ત્યારે બીજું કશું જ જોવામાં નથી આવતું. ત્યારે સંતોષભાઈ પૂછવા માંગીશું, આ વખતે તૈયારીની વાત કરીએ, ઇલેક્શન કમિશને જે રીતે પારદર્શિતા કરવાની કોશિશ કરી છે, શું લાગે છે? ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ હતી, તો શું લાગે છે કે જમીની હકીકત પણ એ જ છે?
જી, ખૂબ જ આ એક અગત્યનો સવાલ છે, કારણ કે સમગ્ર ઇલેક્શનની જેના ઉપર જવાબદારી છે પોતે એક ઓટોનોમસ બોડી છે અને આ ઓટોનોમસ બોડી જ્યારે પોતે સમગ્ર ચૂંટણીને ફર્સ્ટ ક્લાસ રીતે કરાવવાની જ્યારે વાત કરે છે, તો એ વાત જે લોકો જમીન સાથે જોડાયેલા છે અને જમીન ઉપર કામ કરે છે તે તમામ જે એક્ટિવિસ્ટો છે એ આને કઈ રીતે જોઈ રહ્યા છે. શરૂઆત આપણા Gujarat થી જ કરીએ તો Gujarat માં સુરતની ઘટના તો મેં આપને જણાવી જ છે અને આની સાથે સાથે હું રાજકોટની પણ ઘટના જણાવું છું. રાજકોટના જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, એ ઉમેદવારે ઉમેદવારી પત્રની સાથે પોતાનો નો ડ્યુ સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે. આ નો ડ્યુ સર્ટિફિકેટ એટલે કે એ જે સરકારી મિલકત કે જે કંઈ પણ એમને આવાસ જે મળ્યા હતા દિલ્હીની અંદર, તે તમામે તમામનું અત્યાર સુધીનું જે બાકી લેણું હતું તે ભરાઈ ગયું છે અને તેના ઉપર કોઈ પણ જાતનું લેણું અત્યારમાં બાકી નથી. આ સર્ટિફિકેટ તેમણે જ્યારે પોતાનું નોમિનેશન ફોર્મ ભરે છે ત્યારે ભરી દેવાનું હોય છે. સ્ક્રુટિનીના સમયે, એટલે કે જ્યારે વેરિફિકેશન થાય છે ત્યાર સમયે તે જે કંઈ પણ ઉમેદવારે પોતાના દ્વારા જે ફોર્મની સાથે જે દસ્તાવેજો રજૂ કર્યા છે તેના આધાર ઉપર આરઓએ પોતે નિર્ણય લેવાનો હોય છે. અહીં ઉમેદવાર દ્વારા નો ડ્યુ સર્ટિફિકેટ રજૂ કરવામાં નહોતું આવ્યું. ત્યાંના જે 8 ઉમેદવારો જે હતા એ આઠે આઠ ઉમેદવારોએ તેના ઉપર પ્રશ્નાર્થ ઉભો કર્યો કે નો ડ્યુ સર્ટિફિકેટ રજૂ નથી કર્યું ઉમેદવારે, તો એનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવે. પરંતુ આરઓએ તેમની વાત સાંભળી નહીં. આ 11:20ની વાત છે. 11 વાગ્યેથી નો ડ્યુ વેરિફિકેશન શરૂ થયું હતું. ત્યારબાદ તમામ ઉમેદવારો જે હતા જેમણે ફરિયાદ કરી હતી તે નોડલ ઓફિસરને મળવા ગયા. નોડલ ઓફિસરે આરઓને, એટલે કે ત્યાંના જે કલેક્ટર છે એ કલેક્ટર શ્રીની સાથે વાતચીત કરી અને ત્યારબાદ ફરીથી આ તમામ ઉમેદવારો કલેક્ટરને મળવા ગયા. રાત્રે 9:30 વાગ્યાની આસપાસ એમને જવાબ મળ્યો કે નો ડ્યુ સર્ટિફિકેટ હવે રજૂ થઈ ગયું છે. એટલે જે વસ્તુના કારણે ઉમેદવારનું ઉમેદવારી પત્ર રદ થતું હતું, સમગ્ર ઇલેક્શન કમિશનની સાથે જે જોડાયેલા નીચેના વ્યક્તિઓ છે, જ્યારે રાજકીય પક્ષની ઉપર કોઈ પ્રશ્નાર્થ આવે છે ત્યારે તેઓ તેનો ચોક્કસ બચાવ કરે છે. એક બીજી ઘટના જણાવું છું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું વારાણસી કેન્દ્ર, વારાણસી ઉપર સૌથી વધારે લોકોએ ફોર્મ ભર્યા હતા. 35 લોકોના ફોર્મ રિજેક્ટ કર્યા આરઓ દ્વારા. આરઓ એ એક હાસ્ય કલાકાર છે રંગીલાજી, તેઓનું એક વિવાદાસ્પદ આવ્યું નિવેદન કે મારું ફોર્મ એટલા માટે રદ કરવામાં આવ્યું કે આરઓએ મને લિખિતમાં એમ જણાવ્યું છે કે મેં તેમની સમક્ષ જે શપથ હતી તે શપથ નથી ગ્રહણ કરી. હવે શપથ ગ્રહણ કરાવડાવવાનું કામ આરઓનું છે, નહીં કે ઉમેદવારનું. એ ઉમેદવારની જવાબદારી નથી. આરઓએ જે શપથ પત્રની જે કોપી છે તે કોપી ઉમેદવારને આપવાની છે, રેકોર્ડિંગ કરાવડાવવાનું છે અને પોતે બોલવાનું છે આરઓએ, અને તે પ્રમાણે ઉમેદવાર એ વાંચેલું કહેશે અને એ પ્રમાણે શપથ લેશે. એટલે સમગ્ર રીતે જે 5 લાખની જે લીડ સાથે તમામ ઉમેદવારો જીતશે, એ જીતને કાયમ કરવા માટે કઈ કઈ રીતે હથકંડા અપનાવવામાં આવ્યા કે નીચેથી જ ફોર્મ જ રદ કરી નાખો, કોઈ ઉમેદવાર આવશે તો મતોની સંખ્યા વહેંચાશે ને. એટલે સૌથી વધુમાં વધુ 5 લાખની લીડ મેળવવા માટે કઈ રીતે કરવું. બીજી વાત, ગઈકાલે જે ઇલેક્શન કમિશન ઓફ India ની જે પ્રેસ કોન્ફરન્સ હતી તેમાં યુટ્યુબ ઉપર આખો વિડીયો એ અત્યારે મોજૂદ છે. 22 મિનિટ અને 15 સેકન્ડે ચીફ ઇલેક્શન કમિશનર શ્રી રાજીવ કુમારજી દ્વારા કહેવામાં આવ્યું કે વિકસિત ભારત એ જે ભારત સરકારની જે યોજના હતી અને તેના ઉપરનો જે પ્રચાર પ્રસાર હતો તે રોકવામાં આવ્યો, પરંતુ રાજકોટની અંદર આ પ્રચાર પ્રસાર વિકસિત ભારતનો થયો હતો. 22 મિનિટ ને 50 સેકન્ડે તેમણે જણાવ્યું કે એનોનિયસ હોર્ડિંગ્સ, એટલે કે જેમાં નામ અને સરનામા ન હોય તેવા કોઈ પણ જાતના હોર્ડિંગ્સ અમે લગાડવા દીધા નથી, કાં તો તેની સામે એક્શન લીધી છે.
સમગ્ર અમદાવાદની અંદર જેટલા પણ હોર્ડિંગ્સ લાગ્યા હતા તે હોર્ડિંગ્સમાં માત્ર ને માત્ર પ્રકાશકનું નામ હતું, મુદ્રકનું નામ અને સરનામું નહોતું, છતાં પણ તેમના પર કોઈ કાર્યવાહી ન કરવામાં આવી. રાજકોટમાં આવા જ કિસ્સાઓની અંદર 70 જેટલા હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા, પરંતુ માત્ર હોર્ડિંગ ઉતારવામાં આવ્યા. એમની સામે જે એક્શન લેવી જોઈતી હતી, એટલે કે જે પોલીસ કમ્પ્લેન્ટ કરવી જોઈતી હતી, જે લોકોને દંડ કરવાનો થતો હતો, જે મુદ્રક હતા તે મુદ્રકની જે આખી જે ઓફિસ છે, એટલે કે મુદ્રણ માટેની, તે બંધ કરવાની, સીલ મારવાની, આ તમામ પ્રકારની જોગવાઈઓ હોવા છતાં પણ માત્ર ને માત્ર તે શાસક પક્ષના છે તેટલા માટે તેમની સામે કોઈ પણ જાતની કાર્યવાહી ન કરવામાં આવી. 24 મિનિટની 50 સેકન્ડે આ જે યુટ્યુબ ગઈકાલનો જે પ્રેસ કોન્ફરન્સનો છે તેમાં રાજીવ કુમારજીએ જણાવ્યું હતું કે કેમ્પેનિંગ બેન પીરિયડ, એટલે કે ઇલેક્શન પૂર્ણ થવાના 48 કલાક પહેલાનો જે બેન પીરિયડ હોય છે તે સમય દરમિયાન અમે કોઈને પણ પ્રચાર પ્રસાર કરવા દીધો નથી. તમામ Gujarat ના લોકોને ખ્યાલ છે કે જ્યારે પ્રધાનમંત્રી શ્રી પોતાનું મતદાન કરવા આવ્યા હતા તે બેન પીરિયડ જ હતો અને તે બેન પીરિયડમાં પણ તેમણે રોડ શો કર્યો હતો. બીજું કે 6 તારીખના રોજ દિવ્ય ભાસ્કર, Gujarat સમાચાર, સંદેશ, આ તમામે તમામ પેપરોની અંદર આર્ટિકલ છપાયા હતા, જેમાં ક્ષત્રિય સમાજે એ ભારતીય જનતા પાર્ટીને પોતે સહમતિ આપી છે અને પોતે તેમના જે કંઈ બી વિવાદો હતા તે પૂર્ણ થઈ ગયા છે અને તમામ ક્ષત્રિય સમાજે પોતે ભારતીય જનતા પાર્ટીના પડખે છે. આ પ્રકારના એડવર્ટાઇઝ છપાઈ હતી. આ એડવર્ટાઇઝ બેન પીરિયડમાં હતી. અમે લોકોએ ફરિયાદ કરી. સીઈઓએ જણાવ્યું કે આ જે તમારી જે ફરિયાદ છે, આ ફરિયાદમાં જે આ છપાયું છે એ લોકોને કોઈ પણ જાતનું અમે સર્ટિફિકેશન નથી આપ્યું. એટલે નિયમ એવો હોય છે કે આવી કોઈ પણ જાહેરાત છાપતા પહેલા સર્ટિફિકેટ આપવાનું થતું હોય છે. સર્ટિફિકેટ મળે તો જ એ આ બેન પીરિયડની અંદર કોઈ પણ જાતની જાહેરાત છપાઈ શકે. સીઈઓ દ્વારા આજે એક મહિનો, સમગ્ર વાતને 2 દિવસમાં એક મહિનો પૂર્ણ થઈ જશે, હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે ઇલેક્શન કમિશન જે માને છે એ માત્ર ને માત્ર એટલું માને છે કે ચૂંટણી એટલે કે મતદાતા જઈને માત્ર મતદાન કરી આવે, બીજા કોઈ વિષયની અંદર એ પોતે માથું ન મારે, બીજું જેમ ચાલે છે તેમ ચાલવા દે અને જે કંઈ બી પ્રોસિજર છે આ રીતે પતે, એટલે અમારું આ ઇલેક્શન છે એ પૂર્ણ થયું કહેવાય. એટલે આ તમામ પ્રકારના આ તમામ પુરાવા સાથેની હું વાત કરી રહ્યો છું, તમામના આધારભૂત પુરાવાઓ છે. એટલે આ રીતે પણ આ સમગ્ર ઇલેક્શન સમય દરમિયાન થયું છે.
સંતોષભાઈ, રોકવા માંગીશું, આગળ ચર્ચાઓને ચાલુ રાખીશું, પરંતુ હાલ રોકાઈશું એક વિરામ માટે.